સુરતમાં ગેસ લીકેજની એક પછી એક ઘટનાઓ. વેસુ વિસ્તારમાં ગેસ રિપેરિંગ દરમિયાન એકાએક જ સ્પાર્ક થતાં આગ ફાટી નીકળી, મોટરસાયકલ બળીને ખાખ, એક ઈજાગ્રસ્ત. સુરત શહેરમાં ગેસ લીકેજને કારણે આગ લાગવાની ઘટનામાં સતત વધારો થઈ રહ્યો છે. ગઈકાલે પણ ગોડાદરા વિસ્તારમાં ગેસ લાઇનમાં લીકેજ થતાં ચાર લોકો ગંભીર રીતે દાઝી ગયા હતા. આજે વિસ્તારમાં ફરી એક વખત ગેસ લીકેજની ઘટના થતાં એક વ્યક્તિને ઈજા થઈ હોવાનું સામે આવ્યું છે. ગેસ લાઇન રિપેરિંગ દરમિયાન ઘટના બની. વેસુ વિસ્તારમાં પોદ્દાર રેસિડેન્સી પાસે ગેસ લાઇન અંગે ફરિયાદ હોવાથી કંપનીના માણસો દ્વારા સ્થળ પર આવીને કામગીરી કરી રહ્યા હતા. ગેસ કંપનીને ફરિયાદ મળી હતી કે ગેસ ખૂબ જ ધીમો આવી રહ્યો છે, તેને કારણે રિપેરિંગની કામગીરી સોસાયટીના પાસે કરવામાં આવી રહી હતી. રિપેરિંગ દરમિયાન એકાએક જ સ્પાર્ક થતાં આગ લાગી ગઈ હતી. કંપનીના માણસો દ્વારા કામગીરી દરમિયાન જ ઘટના બનતા દોડધામ મચી હતી. ગેસ લાઇન રિપેરિંગ કામ કરનાર દાઝ્યો. ફાયર ઓફિસર પ્રજ્ઞેશ પટેલે જણાવ્યું હતું કે વેસુ વિસ્તારની અંદર કોલ મળતાની સાથે જ અમે ઘટના સ્થળ પર પહોંચ્યા હતા તો જાણવા મળ્યું કે ગેસ લાઇનની અંદર આગ લાગી છે. રિપેરિંગ દરમિયાન જ આ ઘટના બની હતી, જેમાં રિપેરિંગ કરવા આવનાર વ્યક્તિ દાઝી ગયો હતો. તેના કારણે તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. તેમજ જ્યાં આગળ આગ લાગી હતી તેની આસપાસ વાહનો પાર્ક કરેલા હતા, જે પૈકી એક મોટરસાયકલ બળીને ખાખ થઈ ગઈ હતી.